ઉના માર્કેટમાં ખેડૂતોની લાંબી લાઈનો લાગી. ઉના માર્કેટ યાર્ડમાં ટેકાના ભાવે મગફળી વેચવા ખેડૂતોની લાંબી લાઈનો લાગી. વહેલી સવારથી જ ખેડૂતો ટેકાના ભાવે મગફળી વેચવા આવી પહોંચ્યા. ઉના માર્કેટિંગ યાર્ડ ખાતે ટેકાના ભાવે મગફળી વેચવા માટે ખેડૂતો વહેલી સવારથી જ આવી પહોંચતા ટ્રેક્ટરોની લાંબી લાઈનો લાગી હતી. ઉના ગીર ગઢડા તાલુકામાં મગફળીનું વાવેતર મોટા પ્રમાણમાં થતાં ખેડૂતો તેમની ખેત પેદાશોના પોષણક્ષમ ભાવ મળી રહે તેવા હેતુથી ટેકાના ભાવે મગફળી વેચવા ખરીદ કેન્દ્ર ઉપર ઉમટી પડે છે. ઉના ગીર ગઢડા તાલુકાના ખેડૂતો માટે ટેકાના ભાવે મગફળીનો જથ્થો ખરીદવા માટે ઉના માર્કેટિંગ યાર્ડ ખાતે તાલુકા ખરીદ વેચાણ સંઘ દ્વારા ખરીદી કરવામાં આવી રહી છે. આ કેન્દ્ર ઉપર રજીસ્ટ્રેશન બાદ મેસેજ આવતા ખેડૂતો પોતાનો માલ વેચવા માટે કેન્દ્ર ઉપર ઉમટી પડે છે. ત્યારે બુધવારે એપીએમસી ખાતે પચાસ જેટલા ખેડૂતો મગફળી વેચવા માટે આવ્યા હતા. વહેલી સવારથી જ ટેકાના ભાવે મગફળી વેચવા આવેલ ખેડૂતોના ટ્રેક્ટરોની લાંબી લાઈનો લાગી હતી. આમ ઉના માર્કેટ યાર્ડમાં મગફળીની આવક ઉભરાઈ હતી. Story report by Abdul Ghanchi, Una.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.